નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે ખ્યાલ છે કે ચોમાસાની અંદર તેલીબિયા વર્ગનો રાજા કહેવાય એવો મગફળીનો પાક, અને મગફળીનો પાકનું ખૂબ મોટા વિસ્તારમાં ગુજરાતની અંદર, આખા દેશની અંદર અને દુનિયામાં વાવેતર થાય. એમાં ગુજરાત અગ્રેસર રાજ્ય ગણાય. ગુજરાતનો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર મગફળીનું વાવેતર આ વર્ષે પણ મોટા પ્રમાણમાં થયું છે. મોટા ભાગનો વિસ્તાર કહી શકાય કે પંચાણું ટકાથી વધારે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ અને વાવેતર પૂર્ણ થઈ ગયું છે. ક્યાંક ક્યાંક magfali વીસથી લઈ અને લગભગ પિસ્તાલીસ પચાસ દિવસ સુધીની અવસ્થામાં ઊભી છે. અને આ મગફળીની અંદર હવે જ્યાં magfali ચાલીસ પિસ્તાલીસ દિવસની છે ત્યાં સમસ્યાઓ શરૂ પણ થઈ ગઈ છે. અને એ સમસ્યા, આજે જે સમસ્યાની વાત કરી એ સમસ્યા છે ઈયળની, જેને liliiyal તરીકે, heliothis તરીકે આપણે ઓળખીએ. આ લીલી ઈયળની સમસ્યા આવવાની શક્યતાઓ છે અથવા ધીમે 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 શરૂઆત પણ થઈ છે. અને આ લીલી ઈયળને કેમ ઓળખવી, એનું નુકસાન કેવું હોય અને સંકલિત નિયંત્રણ, ફક્ત કેમિકલ નહીં, ઝેરી રસાયણો જ નહીં, એના સિવાયના કયા કયા ઉપાયો કરી અને સારામાં સારું સસ્તી રીતે નિયંત્રણ મેળવી શકાય એની પણ મિત્રો આ વિડીયોની અંદર વાતો કરવી છે. આ વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે મિત્રો, આ ચેનલની અંદર આપ નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ અને વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. અને શેર કર્યા પહેલાં મિત્રો લાઇક પણ કરી દેજો જો તમને ગમે તો. તો મિત્રો, આજના જે આ અગત્યનો વિષય આપણે નક્કી કર્યો છે એ વિષય છે magfali અંદર આવતી liliiyal, જેને heliothis તરીકે મેં કીધું એમ કહું, helicoverpa આર્મિજેરા તરીકેનું નામ સાયન્ટિફિક કહી શકાય. અને આ જે ઈયળ છે એને ઘણી વખત આપણે કલરને આધારે લીલી કરેલું છે એટલે liliiyal તરીકે ઘણી વખત ઓળખતા હોય. ખેડૂત મિત્રો, દર વર્ષે વધતા ઓછા પ્રમાણમાં વાતાવરણની પ્રતિકૂળતા પ્રમાણે આ ઈયળનું નુકસાન જોવા જ મળે અને ઘણી વખત નુકસાન પણ કરતી હોય છે. હવે સૌપ્રથમ તો આની ઓળખની જો વાત કરીએ તો એના પુખ્ત કીટકની જે આગળની પાંખો છે એ ખાસ કરીને પરાળ જેવી હોય અને ખાસ ભૂખરા રંગની, જેની અંદર છાંટ મારેલી હોય ભૂખરા રંગની એવા કલરની હોય. અને પાછળની પાંખો છે એ ખાસ કરીને પીળાશ પડતી, સફેદ અને કાળી છાંટવાળી હોય છે. આ એનું સામાન્ય રીતે ફૂદા જે છે એના પુખ્ત છે એની આ ઓળખનું નિશાની છે. ઘણી વખત ઈયળ છે એ રંગે લીલી અને શરીરની બાજુમાં કાળાશ પડતી રાખોડી રંગની ખાસ કરીને એની અંદર લીટીઓ આવેલી હોય છે. આ ઈયળનો ફોટોગ્રાફ તમે જોવો છો તો એ લીલાશ પડતા રંગની છે, પરંતુ એના શરીર ઉપર કાળાશ પડતા રંગની રાખોડી લીટીઓ પણ આવેલી હોય. અને પાક પ્રમાણે ઘણી વખત ઈયળનો કલર જુદો જુદો પણ હોય. એવું જ ન કહી શકાય કે લીલું છે એટલે લીલી જ હોય. ભૂખરી, લીલી, કાળી આ પ્રકારની પણ ઈયળોનો રંગ હોય છે અને એ helicoverpa આર્મિજેરા અથવા તો heliothis તરીકે પણ ઓળખાતી હોય છે. હવે નુકસાન કેવા પ્રકારનું હોય તો મિત્રો, ખાસ કરીને આ જીવાતનો જે ઈયળો છે કોઈ પણ ઈયળોને જે પાકનો કુમળો ભાગ છે, જે નવો નીકળતા પાન છે, એને ખોરાક તરીકે ખૂબ ભાવતા હોય, તો આ જીવાતની ઈયળો છે એ કુમળા પાન, નાની ડુંખો ખાઈને નુકસાન કરતી હોય. ખાસ કરીને ઉપદ્રવ જ્યારે વધુ હોય તો છોડના પાન ખવાઈ જવાથી ઘણી વખત છોડને ઝાંખરા જેવો આપણે લાગતો હોય અને છોડનો વિકાસ અને વૃદ્ધિ અટકી જાય અને નવી કંપળો પણ ફૂટતી નથી. મેં કીધું કે લીલી ઈયળ જ્યારે પણ પાકની અંદર ધીમે ધીમે નુકસાન કરે, એના પુખ્ત ઈંડા મૂકે, ઈંડામાંથી ઈયળ નીકળે, ઈયળ જે કુમળો ભાગ ધીમે ધીમે ખાતી હોય, ખોરાક તરીકે જ્યારે કુમળો ભાગ ન મળે તો પાનના અન્ય ભાગો ખાય અને છોડને આખો ઝાંખરા જેવો દૂરથી જોઈએ તો આપણને ખ્યાલ જ આવી છે કે ઈયળ ખાઈ ગઈ છે. અને આ ઈયળનો ભાગ જ્યારે ખવાઈ જતો હોય ત્યારે આપણે કહી શકીએ કે આ લીલી ઈયળનું નુકસાન છે. હવે એના અંદર ખાસ કરીને વાત કરીએ તો ચોમાસું મગફળી અંદર એનો જે ઉપદ્રવ છે, આમ અંદાજિત જે રેગ્યુલર ચોમાસાનું વાવેતર થતું હોય એની અંદર ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો આ ઉપદ્રવ માટેનો એનો અગત્યનો મહિનો કહી શકાય. એટલે ઓગસ્ટની શરૂઆતથી લઈ અને સપ્ટેમ્બર સુધી આ લીલી ઈયળનું નુકસાન ખાસ કરીને આપણા મગફળીના પાકની અંદર મિત્રો જોવા મળતું હોય તો એ પાકની અંદર આ નુકસાનને આપણે ખાસ કરીને એનો જોઈ શકતા હોઈએ અને એનું નુકસાનનો અનુભવ કરી શકતા હોઈએ. હવે મિત્રો આપણે ખાસ કરીને એની ઓળખ અને નુકસાન જોઈ લીધું, કેવા પ્રકારની હોય, નુકસાન કેવું હોય, ક્યાં કરે, પાંદડાના જોઈને પણ આપણે ખ્યાલ આવી જાય કે આ લીલી ઈયળ છે, કલર જોઈને પણ આપણે ખ્યાલ આવી જાય. હવે સૌથી અગત્યનો આપણા માટે બાબત છે એ સંકલિત નિયંત્રણ છે. ખાલી નિયંત્રણ નથી કહેતો, સંકલિત કહું છું. સંકલિતની અંદર ઘણી બધી પદ્ધતિઓ, ખેડની પદ્ધતિઓ હોય, જૈવિક નિયંત્રકો હોય, કેમિકલો હોય, કોઈ pheromonetrap ટાઈપની પદ્ધતિ હોય, આ બધી જ પદ્ધતિઓનો સમન્વય કરી અને આપણે નિયંત્રણ કરવાનું છે, એને આપણે સંકલિત નિયંત્રણની પદ્ધતિ કહી શકાય. અને liliiyal magfali માટે સંકલિત નિયંત્રણની પદ્ધતિઓ કઈ કઈ હોય? પહેલું તો ઘણી વખત આપણે ખેડ જ્યારે કરીએ છીએ, ઉનાળાનો ટાઈમની વાત છે, ઉનાળામાં ખેડ કરીને જમીન તપે તો આની કોશેટા અવસ્થાઓ છે અથવા સુષુપ્ત અવસ્થાઓ છે, તપી સૂર્યપ્રકાશમાં નાશ પામતો હોય ત્યાંથી જ પેલી એની અવસ્થા અટકાવવાની આપણી શરૂઆત મિત્રો કરવી જોઈએ. બીજું છે કે આના માટે ખાસ કરીને ખેતરની ફરતે આપણી મગફળીનું વાવેતર છે તો હું ઘણી વખત કહું છું કે આજુબાજુ ખેતરના શેઢા પાડે અથવા ફરતે કે વચ્ચે હજારી ગોટા, જેને આપણે મેરીગોલ્ડ કહીએ, ગલગોટા કહીએ, પીળા ફૂલવાળા હજારી ગોટાના છોડ નાખવા જોઈએ. આ નાખશો એટલે લીલી ઈયળનું જે પુખ્ત છે, એની માદા પુખ્ત છે, ત્યાં ઈંડા મૂકશે, કારણ કે એના આ કલર તરફ એ આકર્ષાતી હોય, કલર ગમતો હોય એટલે ત્યાં ઈંડા મૂકશે ને ઈંડાનો સમૂહ વીણી અને નાશ કરી શકાય. હાવ મફતની ટેકનિક. એટલે હજારી ગોટા અથવા ગલગોટા તમે જેને કહો એનું વાવેતર હું અહીંયા ફોટોગ્રાફમાં પણ બતાવું છું. આ પ્રકારના ફૂલના છોડ જેને પાક હારે કાંઈ લેવા દેવા નથી, પણ સંકલિત નિયંત્રણની પદ્ધતિમાં છે કે આના જે ઈંડાના સમૂહ છે એને તોડી અને આપણે નાશ કરી અને ખૂબ સારી રીતે એનું નિયંત્રણ કરી શકીએ. બીજું pheromonetrap. હું ઘણી વખત કહું છું કે આ નિયંત્રણની જે પદ્ધતિ છે અવલોકન માટેની પદ્ધતિ છે. pheromonetrap એક વીઘા દીઠ એકથી બે, સોળ ગુઠાના વીઘામાં એકથી બે pheromonetrap ગોઠવવા જોઈએ. liliiyalની લ્યુર એની અંદર ફિટ કરવી જોઈએ. પાકની હાઇટ વધે એ પ્રમાણે, જે પાકની આ દોઢ ફૂટ હાઇટ હોય તો એનાથી એક ફૂટ ઉપર એટલે અઢી ફૂટે pheromonetrap લગાડી દઈએ. લાકડીના ટેકે સરસ વ્યવસ્થિત બાંધી દઈએ. લ્યુરની વેલિડિટી જોઈ લઈએ. અલગ અલગ પ્રકારની લ્યુરો અલગ અલગ રીતે મળતી હોય, કોઈની ત્રીસ દિવસ, પિસ્તાલીસ, સાઠ, નેવું દિવસ, તો એ જે વેલિડિટી છે જ્યારે પૂરી થાય પહેલાં લ્યુર પણ ચેન્જ કરી લઈએ.
આની અંદર ફૂદા આવે તો દર અઠવાડિયે મોનિટરિંગ કરીને ફૂદા કોથળીમાંથી ખોલીને નાશ કરીએ, એને દાટી દઈએ. એટલે કહેવાનું કે કોથળી ભરાઈ ન જાય. ઘણી વખત ચોમાસામાં વરસાદ થતો હોય, પાણી અંદર પડતું હોય, એની કાર્યશીલતા ઘટી જતી હોય, તો આ બધું અવલોકન કરીએ અને ફૂદા જ્યારે એની અંદર પકડાય છે તો એ ધારી લેજો કે આ liliiyalના ફૂદા, કારણ કે લ્યુર છે liliiyalની છે, liliiyalના ફૂદા આવે છે તો ખેતરમાં ક્યાંક ને ક્યાંક liliiyal નુકસાન કરશે. તો આ અવલોકન માટે મોનિટરિંગ જેને કહેવાય એના માટે આ pheromonetrap લગાડવી ખૂબ જરૂરી છે અને સસ્તી છે. માર્કેટમાં ત્રીસ, ચાલીસ કે પચાસ રૂપિયાની એક pheromonetrap આવે તો મિત્રો આ લગાડવાનું શરૂ કરો. આધુનિક ખેતી કરવા માંગતા હો તો ખાલી રસાયણો જ કેમિકલના ડબલા જ વાપરવા હોય તો કદાચ તમને આ બધી વસ્તુ મગજમાં નહીં ઉતરે. હું વારંવાર કહું છું, આ સંકલિત નિયંત્રણ કરશો, લાંબા ગાળાનું સસ્તું પડશે, સસ્તું નિયંત્રણ અને તમે પોતે પણ અવલોકન કરતા થશો. તો આ pheromonetrapનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. એના માટેનું npv, ન્યુક્લિયર પોલીહાઇડ્રોસિસ વાયરસ, જે ખાસ liliiyal માટે આપણી કૃષિ યુનિવર્સિટીઓ બનાવે. સાવજ બ્રાન્ડનું આ બતાવું છું, કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે એના કીટકશાસ્ત્ર વિભાગ એટલે કે બાયોકન્ટ્રોલ લેબોરેટરીની અંદર એન્ટોમોલોજી વિભાગમાં આ સાવજ એચએનપીવીના નામથી એટલે કે heliothis માટેનું npv, liliiyal માટેનું npv મળે. અઢીસો એમએલની બોટલ આવે, દસ પંપ કરવાના હોય, એક પંપની અંદર પચીસ એમએલ લેખે નાખીને છંટકાવ કરવાનો હોય. આની કિંમત ઘણી વખત સોથી દોઢસો રૂપિયા, એટલે અંદાજિત તમે ગણો તો દસથી પંદર રૂપિયાનો પંપ થાય. એક બોટલમાંથી દસ પંપ કરીએ, સો રૂપિયાની વસ્તુ આવતી તો દસ રૂપિયાનો ખાલી પંપ. અને આ વાયરસ એકવાર પાકની અંદર છંટકાવ કર્યા પછી જ્યાં પણ liliiyal છે, liliiyalને ભૂખી રાખીને મારવાનું કામ કરશે, એની ઉપર છેપ લગાડીને એને મારવાનું કામ કરશે અને ખૂબ સારા નિયંત્રણો મળશે. તો સસ્તી ટેકનોલોજી, જૈવિક ટેકનોલોજી, કેમિકલ રહિત ટેકનોલોજીમાં એચએનપીવીનો ઉપયોગ ખાસ મિત્રો આપણે કરવો જોઈએ. બીજા જૈવિક નિયંત્રકની હું ઘણી વખત વાત કરતો હોય, એમાં એઝાડિરેક્ટિન જે પંદરસો પીપીએમ neemoilના બજારની સ્વરૂપે મળતું હોય તો એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ એક પંપની અંદર પંદર લીટર પાણીમાં સાઠ એમએલ નાખીને છંટકાવ કરી શકાય. અથવા તો beauveriya બાઝિયાના આ જૈવિક જંતુનાશક દવા એક પંપની અંદર પંદર લીટર પાણીમાં સો ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી પણ સારામાં સારા નિયંત્રણો મળે છે. તો આ જૈવિક નિયંત્રકોની ટેકનિક પણ આપણે મિત્રો ઉપયોગ કરવી જોઈએ. હવે જ્યારે ઉપદ્રવ ખૂબ વધારે હોય અને ક્ષમ્ય માત્રા વટાવે, આર્થિક રીતે પાકની અંદર નુકસાન કરવાના હોય ત્યારે જ કેમિકલો, રસાયણો, ઝેર વાપરવાનું છે. અને એ ઝેર માટે ખાસ કરીને હું ઘણી વખત કહેતો હોય કે ઉપરની બધી ટ્રીટમેન્ટ કરી લઈએ, આપણે ઘણી બધી જે વાતો કરી કરી લઈએ અને એ ત્યાંથી નિયંત્રણ ન થાય તો આ ઝેરી દવાઓ વાપરવી જોઈએ. અને એના માટે પણ ઘણી બધી દવાઓની આપણી કૃષિ યુનિવર્સિટીઓ આપણા સંશોધન બેઝ ભલામણ થઈ. એની અંદર ડેલ્ટા મેથ્રિન જે બે પોઈન્ટ આઠ ઈસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ ખાસ કરીને દસ લીટર પાણીમાં અથવા તો પંપની અંદર જો ગણવું હોય તો આઠ એમએલ ડેલ્ટા મેથ્રિન બે પોઈન્ટ આઠ ટકા ઈસી છે એ આઠ એમએલ એક પંપમાં નાખીને છંટકાવ કરી શકે. અથવા તો ઇન્ડોક્ઝાકાર્બ જે પંદર પોઈન્ટ આઠ ઈસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ પણ પંદર એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ મિત્રો કરી શકાય. અથવા ઇમામેક્ટિન બેન્ઝોએટ જે ફાઇવ એસસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ દસ ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય. અથવા ફ્લુબેન્ડિયામાઇડ ખાસ કરીને ચારસો એંસી એસસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ પાંચ એમએલ લેખે નાખીને પંપની અંદર છંટકાવ કરી શકાય. તો આ ચાર દવાઓ મેં કીધી, ડેલ્ટામેથ્રિન, એમામેક્ટિન બેન્ઝોએટ, ઇન્ડોક્ઝાકાર્બ અથવા ફ્લુબેન્ડેમાઇડ, ચારમાંથી કોઈ પણ એક દવા અથવા તો જરૂર પડે તો બીજા ડોઝમાં વારાફરતી દવા વાપરી સારામાં સારું નિયંત્રણ, સસ્તું નિયંત્રણ આપણે મેળવી શકીએ. પણ મેં કીધું એમ સંકલિત નિયંત્રણમાં pheromonetrap હોય, npv હોય, જૈવિક નિયંત્રકો વાપરીને જો સારું નિયંત્રણ મળી જતું હોય તો આપણે કેમિકલો ઉપયોગ કરવાની જરૂર નથી. જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે એ પ્રાકૃતિકના ઉપાયોની અંદર ખાસ કરીને નિમાસ્ત્રનો ઉપયોગ કરી શકે, દસપણી અર્ક વાપરે, અગ્નિઅસ્ત્ર વાપરે. આવા જે ઇનપુટો છે જે જૈવિક કહેવાય કે વનસ્પતિજન્ય અર્કમાંથી અથવા તો પ્રાકૃતિક ખેતીના ગાય આધારિત ખેતીના કન્સેપ્ટની અંદર આવતા હોય તો એનો પણ ઉપયોગ કરીને મિત્રો આપણે સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ. એવું જરૂરી નથી મોંઘી દવાઓ સો રૂપિયાનો પંપ છાંટીએ તો જ જીવાત મરે, દસ રૂપિયાથી પણ મરે. પણ એનો ખ્યાલ, એની ટેકનિક અને એ વસ્તુ ક્યારે વાપરવી અને કેમ વાપરવી એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એ આની અંદર સમજાવવાનો પ્રયત્ન કર્યો. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. તમને કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબરમાં કોન્ટેક્ટ કરજો, વોટ્સએપ કરજો, સાથે મળી અને સારી રીતે ખેતી થાય એમાં આગળ વધશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.